નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ, સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
શું કરવાનું છે કરવાની જગ્યાએ બેફામ નિવેદનો કરે, ગેરવ્યાજબી છે. એ મંત્રીએ એમણે પણ સ્વીકાર્યું કે અહીંયા દારૂ મળે છે.
અમરેલી ધારી તાલુકાના ફતેગઢથી ખીસા ગામે જવાનો રસ્તો બન્યો લોકોના માથાના દુખાવા સમાન.
ગુજરાત સરકાર જે પણ એમના હર્ષ સંઘવી કહેતા હોય કે દારૂબંધી છે, પણ એમના પીસી બરંડા જે મંત્રી છે એમણે કીધું કે ભાઈ દારૂ વેચાય છે અને વેચાવો જોઈએ, લોકોએ પીવું જ જોઈએ.
ફતેગઢ ગામથી ખીસાને જોડતો રસ્તો છેલ્લા કેટલા વર્ષોથી બિસ્માર તેમજ જર્જરિત હાલતમાં છે.
તો આ એમની મંત્રીઓની માનસિકતા છે, એમની સરકારની માનસિકતા છે, એ છતી થઈ છે.
અવારનવાર તંત્ર પાસે રસ્તાઓની બાબતે લઈને સ્થાનિકોએ રજૂઆત કરેલ છે, પરંતુ આજ દિન સુધી તંત્ર દ્વારા આ રસ્તાને બનાવવા માટે કે રિપેર કરવા
ભાજપ માટે જોડાવા માટે દબાણ છે એમ કેવું છે આપનું? આપે આપણા ભાષણમાં પણ કહ્યું.
હું આગળ પણ તમને કદાચ ખબર હશે, 2024ની લોકસભામાં મારું નામ ઇન્ડિયા ગઠબંધનમાં જાહેર થયું.
માટે કોઈ પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવેલ નથી. આ રસ્તો હવે ખૂબ એના આકારમાં રહ્યો નથી. રસ્તા ઉપર અડધા ફૂટથી લઈને 1 ફૂટ સુધીના ખાડાઓ પડી ગયા છે.
4 વખત એમના પ્રદેશના નેતાઓના માણસો મને લઈ ગયા, એમની સાથે ટેબલ ટુ ટેબલ બેસાડ્યા અને ભાજપમાંથી લોકસભા લડો એવું ખૂબ દબાણ નાખવામાં આવ્યું.
રસ્તા ઉપર ડામરનું નામો નિશાન વહી ગયું છે. મેટલ કે કાંકરી પણ ક્યાંય દેખાતી નથી.
મને જેલમાં પણ મારા પરિવાર સાથે 9 દિવસ રહેવું પડ્યું.
વારંવાર આ રોડ પર થીગડા મારી અને રોડની હાલત ખરાબ કરી નાખવામાં આવી છે.
છૂટીને અમે કીધું કે અમે તો લડવાવાળા લોકો છે અને અમે લડ્યા. ભલે હું 86,000 મતથી ભરૂચ લોકસભા હારી ગયો, પણ મને વગર પૈસે વગર દારૂએ એકલા દમ પર કોંગ્રેસનો સહકાર મને નહીં મળ્યો, છતાં મને 5,22,000 મત ત્યાંથી મળેલા.
આ રોડ બાબતે ગુજરાત પાવર ન્યૂઝના પ્રતિનિધિ ડામોર વનરાજભાઈ દ્વારા સ્વાગત કાર્યક્રમમાં 2023ના વર્ષથી રજૂઆત કરવામાં આવે છે, તેમજ ટેલિફોનિક વાતચીત પણ કરવામાં આવી હતી અને ગામના સરપંચ પ્રદીપભાઈ દવે દ્વારા અનેક વખત રજૂઆત કરવામાં આવી, પણ આજ દિન સુધી કોઈ નિરાકરણ આવેલ નથી.
ત્યારે હમણાં પણ જે આ જેલનો જે મને જેલમાં જે નાખવામાં આવ્યા સેન્ટ્રલ જેલમાં, એની પાછળનું જે આખું કાવતરું હતું ભારતીય જનતા પાર્ટીમાં લઈ જવા માટેનું હતું.
ચૂંટણી સમયે રાજકીય આગેવાનો ખાલી મત લેવા માટે આવે છે અને ચૂંટણી જીત્યા બાદ કોઈપણ પ્રકારનું ધ્યાન આપવામાં આવતું નથી અને વારંવાર લોલીપોપ જ આપવામાં આવે છે.
વડાપ્રધાન શ્રી ડેડિયાપાડામાં પહેલા 30 ને 31 2 દિવસ કેવડિયામાં હતા ને એની બાજુમાં જ 15 તારીખે મારા ત્યાં ડેડિયાપાડામાં આવ્યા.
તેમ છતાંય નિર્ભયા તંત્રને જાણે કોઈ અસર ના હોય એવું લાગી રહ્યું છે.
ભાજપના કેટલાક પ્રદેશના નેતાઓએ વડાપ્રધાન શ્રીને ગેરમાર્ગે દોર્યા કે ત્યાં Chaitar vasava છે, આપણે તમારા હસ્તે અમારે જોડવાના છે અને અમારા પર ખૂબ દબાણ બનાવવામાં, જેલોની ધમકીઓ મળી, પણ અમે ક્યારે ભારતીય જનતા પાર્ટી.
અત્રે ઉલ્લેખનીય છે કે પ્રધાનમંત્રી સડક યોજના મુજબ આ રસ્તાને વહેલી તકે બનાવી આપવામાં આવે તેવી સ્થાનિકોની માંગણી.